નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટી દ્વારા ભાજપે દિલ્હી માટે જાહેર કરેલી કલ્યાણકારી યોજનાઓનો ગુજરાતમાં અમલ કરવામાં આવે તેવી માગણી સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
નરેન્દ્ર મોદી સર એ ચૂંટણી ઇલેક્શન લડી અને ત્યાં ગયા છે, બરોબર? તો હવે બહેનોને તો એ લોકોને લાભ દેવો જોઈએ કે નહીં?
ગુજરાતનું ધ્યાન દેવું જોઈએ.
હા.
Okay sir, thank you.
આ અમારી રજૂઆત પહોંચાડી દેજો સાહેબ.
હા.
આપને વિનંતી કરવામાં આવે છે.
દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકારે અમલમાં મૂકેલી યોજનાને free_revadi કહેનાર ભાજપે દિલ્હીની ચૂંટણી જીતવા માટે આ યોજનાને કલ્યાણકારી યોજના કહીને તેનો અમલ કરવા ચૂંટણી વચન આપ્યું છે. ભાજપ આ યોજનાઓ ગુજરાતમાં પણ અમલી બનાવે તેવી આમ આદમી પાર્ટીએ માગણી કરી છે.